કે કાયમ માટે મારી કારકિર્દી પર રોક લગાવવાનું જે ષડયંત્ર કરી રહ્યા છે એવા ઘનશ્યામભાઈ પટેલે અને મનસુખભાઈ બહુ જ કહે કે સાચી વાત કહેતા કોઈ જગ્યાએ ખચકાય પણ નહીં. અને મનસુખભાઈ આમ તો સૌ જાણો છો કે નર્મદા સુગર ફેક્ટરીમાં હાલ સરકાર દ્વારા નિમાયેલી કસ્ટોડિયન કમિટી છે અને કસ્ટોડિયન કમિટીમાં જ્યારે સરકાર નિમતી હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય એટલે પાર્ટીના કાર્યકર્તાઓને નિમતી હોય છે. અને એ જ એ જે કસ્ટોડિયન કમિટીના સભ્યો હતા, લગભગ પાંચ લોકો હાલ કસ્ટોડિયન કમિટીમાં ચાલુ હતા અને છઠ્ઠા કસ્ટોડિયન કમિટી તરીકે મારી નિમણૂક કરવામાં આવી હતી. આમ તો અગિયાર કે પંદર સુધી પણ કરી શકીએ છીએ આપણે સહકારી કાયદા મુજબ. મને ખબર નથી પડી, મને કારણ સમજાયું નથી કે મારી નિમણૂક કેમ રદ કરવામાં આવી. ચોક્કસ એ વાત તમારી થોડી મને લાગે છે અને ચોક્કસ વાત છે એ પણ જે બે હજાર વીસમાં જે ઇલેક્શન થયું છવ્વીસ દસના રોજ, એ ઇલેક્શનમાં થયું છે લગભગ સાડા ત્રણથી ચાર વર્ષ થયા, એમાં મતગણતરી બાકી છે અને જો એ મત ગણતરી થાય અથવા એ કરવામાં આવી હોત તો મારી પેનલનો વિજય નિશ્ચિત હતો, આપ સૌ જાણો પણ છો. પણ મારા સાથે અગાઉથી જે ષડયંત્ર કરવામાં આવી છે આવ્યા છે, મારી કારકિર્દી પર રોક લગાવવાનું જે કામ કરી રહ્યા છે એવા ઘનશ્યામભાઈ પટેલ જ્યારે જ્યારે પણ આ પ્રકારનું કંઈક આમ જોઈએ તો આપણે તેઓની એક અગાઉથી અનેક કાર્યકર્તાઓના કેરિયર સાથે અને કારકિર્દી સાથે છેડા કરવાની એમની ટેવ છે અને એ ટેવને લઈને તેઓએ આ ષડયંત્રનો હું એક ભોગ બનેલો છે એવું મને લાગે છે.
નું શું મત છે આ બાબતે? તમારી જે નિમણૂક થઈ અને પછી રદ થયું, તો તમે જ્યારે ફરો છો ગ્રાઉન્ડ પર તો તમને શું પ્રતિભાવ મળી રહ્યો છે એમના તરફ?
ખૂબ મોટી નારાજગી ઊભી થઈ છે, કારણ કે સૌને ખબર છે કે મારી નિમણૂક જ્યારે જ્યારે પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ મારી નિમણૂક થઈ, ત્યારબાદ સુગર ફેક્ટરીના એમડીને રજા પર ઉતારી દેવામાં આવ્યા અને લગભગ ત્રણ દિવસ કે ચાર દિવસ પહેલાં એક સુગર ફેક્ટરીનો કસ્ટોડિયન બોર્ડ અગિયાર નવના રોજ બોલાવેલું હતું, એનો એજન્ડા પણ નીકળેલો હતો અને એને પણ રદ કરી દેવામાં આવ્યો. કેમ કે જે પ્રકારે મારી કાર્યપદ્ધતિ છે ને જે પ્રકારે એ લોકોએ કામ કર્યું છે, જે એ બહાર ના આવે, લોકો વચ્ચે ના જાય, એટલા માટે પણ આ એક ષડયંત્ર કરેલું હોય એવું લાગે છે. મેં સમય અંતરે પ્રદેશ કક્ષામાં મેં ધ્યાન દોરેલું છે અને પ્રદેશ કક્ષાએથી આનો નિર્ણય જે થયો છે એ નિર્ણયને ચોક્કસ મને ન્યાય મળશે એવો થશે એવી પણ મને પૂરો વિશ્વાસ છે. અને મનસુખભાઈ એક બહુ જ આમ કહીએ કે સાચી વાત કહેતા કોઈ જગ્યાએ ખચકાય પણ નહીં, અને મનસુખભાઈ જાણે છે કે હું પાર્ટીમાં વર્ષોથી કામ કરતો કાર્યકર્તા છું અને મારા સાથે જે પ્રકારે જે ઘટના ઘટી છે અને એ ખોટી છે, અને કોઈ કાર્યકર્તા સાથે આ પ્રકારનું જ્યારે કૃત્ય થતું હોય ત્યારે મનસુખભાઈ હંમેશને માટે એ બાબતોને યોગ્ય જગ્યા પર ધ્યાન દોરતા આવ્યા છે ને એની એ કાર્યકર્તાની પડખે ઊભા રહે છે. પોતે પ્રદેશ અધ્યક્ષને મળીને આ વાતથી વાકેફ કરાયા છે ને મને મારી પાર્ટી પર અને અમારી સરકાર પર પૂરો વિશ્વાસ છે કે મારા સાથે જે ઘટના ઘટી છે એનો ન્યાય મને મળશે એવો પૂરો વિશ્વાસ છે.